કેશોદ તાલુકામાં વરસાદ બાબતે જોઈએ તો છેલ્લા ચાર વર્ષથી ચોમાસાની શરૂઆતમાં જ મોટા ભાગે વાવણી લાયક વરસાદ થયો છે. ત્રીજા વર્ષે દસ જૂનથી વરસાદ શરૂ થયો હતો. બે વર્ષ પહેલાં પંદર જૂનથી વરસાદ શરૂ થયો હતો, તો ગત વર્ષે બાર જૂનથી મેઘરાજાનું આગમન થયું હતું. છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચોમાસાના પ્રારંભ પહેલાં મેઘરાજાનું આગમન થતું આવ્યું છે. પંદર જૂન પહેલાં વરસાદ થયો હતો, જ્યારે હાલના વર્ષે પંદર જૂન બાદ પણ મેઘરાજાનું આગમન થયું નથી. ગત વર્ષે બાર જૂનથી મેઘરાજાનું આગમન થયું હતું. હાલના વર્ષે મેઘરાજાના આગમનના કાંઈ એંધાણ જોવા નહીં મળતા આગાહીકારોની આગાહી મુજબ વીસ જૂન પહેલાં વરસાદ થાય તેવી ખેડૂતો રાહ જોઈ બેઠા છે. છેલ્લા ત્રણ વર્ષથી આગોતરી મગફળીના વાવેતરમાં પણ વધારો જોવા મળી રહ્યો હતો. ગત ત્રીજા વર્ષે ચાર હજાર છસો એંસી હેક્ટરમાં આગોતરી મગફળીનું વાવેતર થયું હતું. બે વર્ષ પહેલાં પાંચ હજાર પાંચસો હેક્ટરમાં આગોતરી મગફળીનું વાવેતર થયું હતું. ગત વર્ષે આઠ હજાર પાંચસો હેક્ટરમાં આગોતરી મગફળીનું વાવેતર થયું છે, જ્યારે હાલના વર્ષે માત્ર એક હજાર બસો પાસઠ હેક્ટરમાં જ આગોતરી મગફળીનું વાવેતર થયું હોવાનું જાણવા મળી રહ્યું છે.